અને હવે વાત કરીએ અલ્પેશ ઠાકોર પર પૂર્ણવિરામ. ઘણા લાંબા સમયથી જે ચર્ચાઓ હતી કે અલ્પેશ ઠાકોર પક્ષથી નારાજ છે, ક્યાંક ભાજપમાં જોડાઈ શકે છે તેવી ચર્ચાઓએ પણ વેગ પકડ્યો હતો, પરંતુ આખરે આ તમામ બાબતો ઉપર પૂર્ણવિરામ મુકાઈ ગયું છે. અલ્પેશ ઠાકોરે આજે પ્રેસ કોન્ફરન્સ યોજી અને તમામ બાબતોનો ખુલાસો કરી દીધો છે કે તે કોંગ્રેસમાં છે અને કોંગ્રેસમાં જ રહેશે, તેને સત્તાની કોઈ જ લાલસા નથી, આ વાતનો ઉલ્લેખ પણ કર્યો. સાથે જ ચર્ચા હતી કે પરિવારમાંથી કોઈને લોકસભાની ટિકિટ આપવામાં આવશે તેવી માંગ અલ્પેશ દ્વારા કરવામાં આવી છે હાઈકમાન્ડ તરફથી, તો તે બાબતને લઈને પણ અલ્પેશે સ્પષ્ટ જણાવી દીધું છે કે મારી પત્નીને લોકસભાની ટિકિટ નહીં આપવામાં આવે અથવા મારી પત્ની રાજકીય કારકિર્દીમાં ક્યારેય પણ જોડાવાના નથી. આ તમામ બાબતો અંગે પ્રેસ કોન્ફરન્સમાં અલ્પેશ ઠાકોરે ખુલાસો કર્યો છે. સાથે જ અલ્પેશ ઠાકોરે કહ્યું છે કે હું તમામ એ લોકો માટે કામ કરવા માંગુ છું જે લોકોએ મને વોટ આપીને અહીં બેસાડ્યો છે. મંત્રી બનવું હોત તો છ મહિના પહેલા પણ હું બની ચૂક્યો હોત, મને ઘણી ઓફર હતી. આ વાત તમામ બાબતોનો ઉલ્લેખ અલ્પેશ ઠાકોરે આજે પ્રેસ કોન્ફરન્સમાં કર્યો છે અને આ સાથે જ વહેતી થયેલી તમામ બાબતો ઉપર પણ પૂર્ણવિરામ મુકાઈ ચૂક્યું છે. અને આ જ અંગે એનાલિસિસ કરીશું. ન્યૂઝરૂમથી જોડાયા છે અમારા સંવાદદાતા સોનલ. સોનલ, લાંબા સમયથી ચાલી રહેલી અટકળોનો આખરે અંત આવ્યો છે. અલ્પેશે જણાવી દીધું છે પ્રેસ કોન્ફરન્સ કરીને કે તેઓ કોંગ્રેસમાં છે અને કોંગ્રેસમાં જ રહેશે.
જી, આજે અલ્પેશ ઠાકોર તરફથી પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી, આમ તો એ છેલ્લા એકાદ મહિનાથી એક લાંબો મેલોડ્રામા ચાલી રહ્યો હતો. અલ્પેશ ઠાકોર ભાજપમાં જશે કે પછી કોંગ્રેસમાં રહેશે, આ સંદર્ભે એક લાંબો મેલોડ્રામા ચાલ્યો અને અંતે આજે અલ્પેશ ઠાકોર તરફથી એવી સ્પષ્ટતા કરવામાં આવી કે તેઓ ભાજપમાં જતા નથી, પરંતુ કોંગ્રેસની સાથે જ છે. અને ખાસ કરીને તેમણે સૌથી મહત્વની પહેલી સ્પષ્ટતા એ કરી કે તેઓ ભાજપ સાથે જોડાવાની જે વાત અત્યારે ચાલી રહી છે, જે અટકળો ચાલી રહી છે, તે સંપૂર્ણપણે અફવા છે અને તેઓ કોંગ્રેસ સાથે જ જોડાયેલા રહેવા માગે છે. આ સંદર્ભે જો કે તેમણે દિલ્હી હાઈકમાન્ડની મુલાકાત લીધી હતી. આ સંદર્ભે તેમણે એવો ખુલાસો આપ્યો હતો કે દિલ્હી હાઈકમાન્ડની મુલાકાત દરમિયાન તેમને એવી ખાતરી આપવામાં આવી છે કે હવે પછી પક્ષમાં તેમનું અને તેમના લોકોનું જે સન્માન છે તે સંપૂર્ણપણે જાળવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કેટલાક અસંતોષ અલ્પેશ ઠાકોરને હતા પાર્ટી તરફથી, તો આ સંદર્ભે તેમણે એવું કહ્યું હતું કે પાર્ટી પ્રત્યે મારો જે અસંતોષ છે તે અગાઉ હતો, પરંતુ હવે નથી. અસંતોષ હતો તે વાતને તેમણે કબૂલી હતી અને તેમણે એવું કહ્યું હતું કે પાર્ટીમાં કેટલાક લોકો તેમજ પાર્ટીની કેટલીક કાર્યશૈલીથી તેઓ નારાજ હતા, તેમને કેટલોક અસંતોષ હતો. તેમના કેટલાક ખાસ જે કાર્યકર્તાઓ અને કેટલાક હોદ્દેદારો હતા તેમને કોંગ્રેસમાં મળવું જોઈતું માન મળતું ન હતું અને જે સન્માન મળવું જોઈતું હતું તે મળતું ન હતું. આ સંદર્ભે તેમણે હાઈકમાન્ડને દિલ્હી ખાતે રજૂઆત કરી હતી અને તેમણે એવું પણ જણાવ્યું હતું કે હાઈકમાન્ડ તરફથી એમને એવી ખાતરી આપવામાં આવી છે કે હવે પછી પાર્ટીમાં તેમનું અને તેમના લોકોનું સંપૂર્ણપણે સન્માન જળવાશે અને આ આ સંદર્ભે હવે તેમણે પાર્ટીમાં ક્યારેય પણ સંઘર્ષ નહીં કરવો પડે. આ એક મહત્વની બાબત તેમણે જણાવી હતી. આ ઉપરાંત તેમણે બીજી બાબત એ પણ કહી હતી કે આગામી દિવસોમાં હવે હવે પછી જો ક્યારેય પણ તેમની સાથે અથવા તો અલ્પેશ ઠાકોર કે તેમના લોકોની સાથે ક્યારેય પણ પાર્ટીમાં કોઈ ગેરવર્તન કરશે કે દુર્વ્યવહાર કરશે તો તેમની સામે આકરા પગલાં લેવામાં આવશે તેવી ખાતરી પણ હાઈકમાન્ડ તરફથી આપવામાં આવી હોવાનું અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું. અને આ બંને કારણોસર તેઓ હવે કોંગ્રેસ સાથે જ જોડાયેલા રહેવા માંગે છે. આ ઉપરાંત તેમણે એવું પણ કહ્યું હતું કે તેમના જે કાર્યકર્તાઓ છે, જે તેમની સાથે જોડાયેલો સમાજ છે, ઠાકોર સમાજનું પણ તેમણે મત લીધો હતો અને તેમના તરફથી પણ એવી માગણી કરવામાં આવી હતી કે કોંગ્રેસ જે છે તે મુખ્યત્વે ગરીબો માટે કામ કરતી પાર્ટી છે, ગરીબોની વિચારધારા પર ચાલનારી પાર્ટી છે અને જે પીછડો વર્ગ છે સમાજનો તેના માટે કામ કરનારી પાર્ટી છે, તો આવી જ આ પાર્ટીની સાથે જ રહેવું જોઈએ. તેવો જનમત તેમને મળ્યો હોવાથી, લોકો તરફથી મળ્યો હોવાથી તેમણે કોંગ્રેસની સાથે રહેવાનું પસંદ કર્યું છે. આ ઉપરાંત તેમણે વધુ એક વાત એ પણ કરી હતી કે જે લોકો અત્યારે કોંગ્રેસમાંથી જે પ્રકારે અત્યારે પક્ષ પલટો કરી અને ધારાસભ્યો જઈ રહ્યા છે તે સંદર્ભે તેમણે એવું જણાવ્યું હતું કે તેઓ ન તો વહેંચાયેલા કહી શકાય કે ન તો તેઓ વેચાઈ વેચાઈને ગયા છે ત્યાં, પરંતુ તેમણે એવું એવો ખુલાસો કર્યો હતો કે તે કદાચ એટલા માટે થઈને ગયા હોય ભાજપમાં કે તેઓ જે કૌભાંડીઓ છે ભાજપમાં અત્યારે જે કૌભાંડીઓ છે તેમની સામે પગલાં લેવા માટે પણ તેઓ ત્યાં ગયા હોવા જોઈએ અથવા તો ગરીબો માટેની સેવા કરવા માટે થઈને તેઓ આગળ ભાજપમાં ગયા હોવા જોઈએ, કેમ કે તે સત્તાધારી પક્ષ છે. અને સાથે સાથે તેમણે એવી પણ ચોખવટ કરી હતી કે તેમને પોતાને ક્યારેય મંત્રીપદની લાલચ ન હતી અને જો તેમને મંત્રીપદની લાલચ હોત તો છ મહિના પહેલા જ તેમણે ભાજપમાં જોડાઈ ચૂક્યા હોત તેવી ચોખવટ એક તેમણે કરી હતી. સાથે સાથે એક અફવા એવી પણ ચાલી હતી, તેમના અલ્પેશ ઠાકોરના મતે આ એક અફવા હતી કે કોંગ્રેસમાંથી તેમને ભાજપમાં જતા રોકવા માટે થઈને કોંગ્રેસ હાઈકમાન્ડ તરફથી અલ્પેશ ઠાકોરના પત્ની અથવા તો તેમના કોઈ કુટુંબીજન માટે ટિકિટ આપવાની વાત આગળ કરી અને તેમને ભાજપમાં જતા અટકાવવામાં આવ્યા છે. આ એક બાબત પર તેમણે ખુલાસો આપતા જણાવ્યું હતું કે તેમના પત્ની અથવા તો તેમના કુટુંબીજનમાંથી કોઈ પણ અત્યારે અથવા તો ભવિષ્યમાં ક્યારેય પણ ચૂંટણી લડવા માટે ઈચ્છિત ન હોવાનું તેમણે જણાવ્યું હતું. જી.
જી બિલકુલ સોનલ, આભાર. તો જે પ્રકારે અલ્પેશ ઠાકોરને લઈને જે લાંબા સમયથી અટકળો વહેતી થઈ હતી તે બાબત પર પૂર્ણ વિરામ મુકાઈ ચૂક્યું છે.